ધારાસભ્ય હાર્દિક પટેલના સામે વરુણ પટેલ નિવેદન આપી રહ્યા છે. કૌશિક વેકરિયાના સામે દિલીપ સંઘાણીનો પ્રશ્ન ચાલી રહ્યો છે. પાટીદાર નેતાઓની લડાઈથી કોને ફાયદો થશે તે મામલે ચિંતા વ્યક્ત કરી છે દિનેશ બાંભણિયાએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. થોડાક સમયથી અમરેલીનો મુદ્દો છે તે ખૂબ ચર્ચામાં છે અને ત્યારબાદ હાર્દિક પટેલનો વિવાદ પણ સામે આવ્યો છે. અમરેલીમાં જે પ્રકારે ધારાસભ્ય કૌશિક વેકરિયાના સામે dilip sanghani અને સાંસદ મુખ્યમંત્રીને પત્ર લખી રહ્યા છે અને તે પછી અલગ અલગ જગ્યાએ પાટીદાર નેતા વર્સિસ પાટીદાર નેતાઓના અલગ અલગ નિવેદન સામે આવે છે, તેને લઈને ચિંતા વ્યક્ત કરી છે પાટીદાર નેતા દિનેશ બાંભણિયાએ. તેમણે ત્યાં સુધી કહ્યું છે કે આવનારા સમયમાં મહેસાણા અને સુરતમાં વિવાદ વકરી શકે તેમ છે. સૌથી પહેલા દિનેશ બાંભણિયાનું આ નિવેદન સાંભળી લો.
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી પાટીદાર સમાજને લઈને જે રાજકીય મતભેદો ચાલી રહ્યા છે તેમાં કોનો હિત સચવાયેલું છે, કોણ આનું પ્લાનિંગ કરી રહ્યું છે અને કોણ આનો ફાયદો લઈ રહ્યું છે તે સમાજ માટે એક ચિંતાનો વિષય છે. ઘણા બધા રાજકીય આગેવાનોની વર્સિસ પટેલ સમાજની સામે પટેલ સમાજના આગેવાનો જ વિવાદ કરી રહ્યા છે, ત્યારે ખાસ કરીને સમાજના લોકોને એક રિક્વેસ્ટ છે કે આના બાબતે ચિંતન થાય, કારણ કે આ લાંબા ગાળે ચિંતાનો વિષય છે. હાર્દિક પટેલ હોય એની સામે વરુણ પટેલ આક્ષેપો કરે, પ્રશાંત કોરાટ જયેશ રાદડિયાની સામે આક્ષેપો કરે, dilip સંઘાણીની સામે કૌશિકભાઈ વેકરિયા અને નારાયણભાઈના આક્ષેપો થાય. આ બધા સમાજના એક નુકસાન કરતા આક્ષેપો છે. ખાસ કરીને આ કોનો ફાયદો અને કોનું પ્લાનિંગ છે એ પણ સમાજે વિચારવાની જરૂર છે, કારણ કે મને લાગી રહ્યું છે કે આગામી મહેસાણા જિલ્લામાં અને ખાસ કરીને સુરત જિલ્લામાં આ બાબતે વિવાદ વકરશે એવું મને લાગી રહ્યું છે.
આમ દિનેશ બાંભણિયા જે પ્રકારે પાટીદાર નેતા એકબીજાના સામે હુંસાતુસી કરી રહ્યા છે તેને લઈને ચિંતા વ્યક્ત કરી છે. અમરેલીનો મુદ્દો છે તે ટોક ઓફ the town છે અને dilip sanghani હોય કે પછી ત્યાંના સાંસદ હોય અને kaushik vekariya હોય તે મામલો પણ સતત ચર્ચામાં છે અને પ્રશાંત કોરાટનું પણ તેમણે નામ લીધું છે. જોઈએ હવે આવનારા સમયમાં દિનેશ બાંભણિયાનું આ નિવેદન છે તેને લઈને શું નવા જૂની થાય છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.